નમસ્કાર, હું Suresh Chotalia, નેચરોપેથ. મિત્રો, થોડા દિવસ પહેલાં જ મોદી સાહેબની, આપણા પ્રાઇમ મિનિસ્ટરની એક અપીલ આવી હતી આપણે બધાને કે તેલ અને ઘી ખાવામાં કંટ્રોલ કરો, ફેટ ફેટ ઉપર ધ્યાન આપો. આપણે બધાને ખબર છે કે હિન્દુસ્તાન એક હાર્ટ એટેક માટેનું હબ થઈ ગયું છે અને આવતા સમયમાં આપણે આપણે બધા જાણીએ છીએ કે હાર્ટ એટેક પછી ડાયાબિટીસનું હબ પણ થઈ થવાનું છે. વર્લ્ડ્સમાં જેટલા લોકોને વર્લ્ડની અંદર ડાયાબિટીસ થાય છે એમાંથી ઇન્ડિયાનો પાર્ટ બહુ મોટો છે. ઇન્ડિયન લોકોને ડાયાબિટીસ થવા માંડ્યા છે, એના ઘણા કારણો છે. એમાંનું એક મેઇન કારણ છે એ આપણું જે તેલનું ઇન્ટેક છે ને એ છે. લોકો ફેટી થતા જાય છે, ફેટ વધવા માંડી છે અને આ બધું જ અનહેલ્ધી ફેટ ખાઈને થાય છે. હવે આજે આપણે વાત કરવી છે કયું તેલ ખાવું જોઈએ અને કયું તેલ આપણે હંમેશ માટે એવોઇડ કરવું જોઈએ. હવે આપણી સામે ઘણા તેલ છે. પામોલીવ તેલ છે, કપાસિયા છે, રાઈસ બ્રાન છે, મકાઈનું તેલ, સૂરજમુખી, સોયાબીન, ઓલિવ ઓઇલ, જે આપણા વિસ્તારમાં ઓલિવ નથી થતા, મગફળીનું તેલ આપણે જૂનું ને જાણીતું, સરસવનું તેલ, તલનું તેલ, ટોપરાનું તેલ અને છેલ્લે ઘી. અને સૌથી જો આપણા માટે દુશ્મન ઠરેલું હોય તો એ છે વેજીટેબલ ઘી. હવે આ બધાના જો તમે ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કરો, એના એક નિચોડ લઈ આવો કે કયું ઘી, કયું તેલ, કઈ રીતે, કેટલું, કઈ રીતે સારું છે, તો એના એની ટેકનિકાલિટીમાં નહીં જઈએ કે સેચ્યુરેટેડ ફેટ ને અનસેચ્યુરેટેડ ફેટ ને મૂકવા ને એ બધું એ બધું આપણે જવા દઈએ. સાદી સીધી સરળ વાત આજે કરવી છે કે કયું તેલ ખાવું જોઈએ, કયું તેલ એવોઇડ કરવું જોઈએ અને કયું તેલ ન જ ખાવું જોઈએ. તમને જાણીને નવાઈ લાગશે કે જે તેલ આપણે આજે નક્કી કરીશું કે આ તો આપણા પેટમાં જવું જ ન જોઈએ, એ તેલે આપણને ચારે બાજુથી ઘેરો ઘાલેલો છે. ચારે, અને આપણે જાણતા અજાણતા આપણા ખોરાકમાં એ પ્રવેશ કરી રહ્યું છે. તો એ વસ્તુ આપણે જો જાણી લઈશું ને તો હાર્ટ એટેકથી આપણે દૂર થઈ જઈશું અને અનનેસેસરી જે આપણે બધા ફેટી બનવા લાગ્યા છે એમાંથી આપણે બચી જઈશું. તો હું તમને સાદી સીધી એક વાત કરું કે આજથી પચીસ વર્ષ પહેલાં એક બહુ મોટા પાયે આપણને ભ્રમિત કરવામાં આવ્યા કે સૌરાષ્ટ્રની અંદર, ગુજરાતની અંદર જે તેલ ખવાતું હતું, આપણા વિસ્તારમાં જ જેનું ઉત્પાદન થતું હતું મગફળીનું, એ મગફળીનું તેલ આપણે વર્ષોથી ખાતા આવતા હતા. અને ઓચિંતું એના ઉપર એક આખો બોમ્બ ફૂટી ગયો કે મગફળીનું મગફળીના તેલથી જ બધું ખરાબ થાય છે, એનાથી જ બધાને હાર્ટ એટેક આવે છે. એ એક કારસ્તાન હતું. યુરોપિયન કન્ટ્રીની અંદર ઓલિવનું ઉત્પાદન એટલું બધું વધારે થયું કે એ ઓલિવનું તેલ આપણે ત્યાં અંદર ઘુસાડવા માટેનું એક મોટું કારસ્તાન રચવામાં આવ્યું. અને ઓલિવ ઓઇલના એટલા બધા ફાયદાઓ, એટલા બધા એની રિસર્ચની બધી બતાવવામાં આવી મેથોડોલોજી પ્રમાણે કે આ જ દુનિયાનું સર્વશ્રેષ્ઠ તેલ છે અને બીજા તેલ ખાવાવાળા તો બધા મૂરખના સરદારો છે. એટલે આપણા લોકો તો હેપતાઈ ગયા. રાતો રાત બધા વિચારવા પડી ગયા કે હવે આ આપણે તો આટલા વર્ષોથી આ તેલ ખાઈએ છીએ મગફળીનું, એનું શું કરવું? લોકો અતિશય મોંઘું તેલ, પાંચસો પાંચસો કે હજાર હજાર રૂપિયાનું લીટર તેલ ખાવા માંડ્યા હતા. પણ ધીમે ધીમે બીજો એક રિસર્ચ આવ્યો કે ટોપરાનું તેલ તો અતિશય ખરાબ છે, એમાં સેચ્યુરેટેડ ફેટ એટલી બધી છે કે એનાથી જ હાર્ટ એટેક આવે છે. એવું બહુ મોટા પાયે રિસર્ચ થયું. લોકો એની પાછળ વિચારતા થઈ ગયા કે હવે શું કરવું. આપણે સાઉથમાં તો ટોપરાનું તેલ ખૂબ ખવાય છે. આપણે જોઈએ કે આપણા આપણે તેલ કયું ખાય છે, જે તે વિસ્તારમાં જેનો પાક થતો હતો એનું તેલ આપણે ખાતા હતા. જૂના જમાનામાં તલનું તેલ વધારે ખવાતું હતું. આપણા બાપ દાદાઓએ તલનું તેલ ખૂબ ખાધું. જે તેલ શબ્દ છે ને એ તલ ઉપરથી, એ સંસ્કૃત શબ્દ છે તેલ, એ તલ ઉપરથી તેલ શબ્દ આવ્યો છે કે જેના ઉપરથી તેલ શબ્દ આવ્યો એ તેલ આજે ખવાતું નથી. જો દરેક તેલના કંઈક પ્લસ અને માઇનસ પોઈન્ટ છે એ આપણે જાણી લેવા છે. આપણે આજે એ વિચારીશું કે કયું તેલ ખાવું જોઈએ, કયું તેલ ન ખાવું જોઈએ. પણ તેલ વિશે વિચાર કરતા પહેલાં એક મોટી વાત તમને કહી દઉં. કયું તેલ એના બદલે આપણા મગજમાં પહેલું જ આવવું જોઈએ કે કેટલું તેલ ખાવું જોઈએ અને કેવું તેલ, એક એ વિચારવાનું. એટલે તેલ હંમેશા આપણે બહુ જ ઓછું જરૂર હોય છે. આપણે દસ ગણું વધારે તેલ જરૂરિયાત કરતાં વધારે ખાઈએ છીએ. અને તમને ખબર છે, અમે જ્યારે સાવ નાના હતા, આજથી તમને કહું લગભગ પંચાવન સાઠ વર્ષ પહેલાંની વાત, તો નાનપણમાં અમને ચાર પાંચ વાગે અમારા મમ્મી અમને કોળ કરીને આપતા હતા. એ કોળ શબ્દ અત્યારે તો જતો રહ્યો, ઘણાને ખબર ન હોય કે આ શું છે. મગ ને મઠ ને એવી વસ્તુઓ ચણાને પલાળી આગલી રાત્રે અને બપોરે એને કાચું પાકું બાફી રાખાતું અને એમાં લસણની ચટણી અને કાચું તેલ નખાતું. એનો જે સ્વાદ હતો એ તો અદ્ભુત હતો. તમે કોઈ દિવસ ટાઢી ખીચડીની અંદર તલનું તેલ ખાઈને એ ટેસ્ટ કરેલો છે? મગફળીનું તેલ, આપણે તલનું તેલ તો ઘણા સમય થયા ખાવામાંથી લગભગ નીકળી ગયું છે. મગફળીનું તેલ ખાવ તો તમે એક દિવસ તો એ ટેસ્ટ કરજો. સવારે ટાઢી ખીચડી વધી હોય અને એમાં તમે ચોખ્ખું ઘાણીનું તાજે તાજું તેલ નાખેલું હોય અને એનો જે ટેસ્ટ આવે એ જબરજસ્ત હોય. તેલની એક ખૂબી છે, તેલને જ્યારે ગરમ કરવામાં આવે ત્યારે એનો જે સ્મોકિંગ પોઈન્ટ છે ને, સ્મોકિંગ પોઈન્ટ બહુ અગત્યનો છે. સ્મોકિંગ પોઈન્ટ તમે ઘણી વખતે સાંભળતા હશો કે દરેક તેલનો સ્મોકિંગ પોઈન્ટ જુદો જુદો છે. એટલે કે એટલું ગરમ કરવું કે જ્યાર પછી એ ગરમ થઈ જાય એના પછી એમાં કેમિકલ રિએક્શન થાય અને એની અંદરથી ખરાબ તત્વો બહાર પડે અને જે આપણા શરીરને અત્યંત નુકસાનકારક હોય, ઇવન કેન્સર કરી શકે એટલા નુકસાનકારક હોય. તો સ્મોક પોઈન્ટ પછી જેને ઉકાળવામાં આવે, પછી એને જેને ગરમ કરવામાં આવે, એ એવી એવી સિસ્ટમથી તો એવું તેલ કોઈ દિવસ આપણે વાપરવું ન જોઈએ. હવે દરેકના સ્મોક પોઈન્ટ જુદા જુદા હોય છે. સૌથી વધારે સ્મોક સ્મોક પોઈન્ટ છે ને એ ઘીનો છે, ઘીનો અને સરસિયા તેલનો, બરોબર. એનો મતલબ કે આપણે એને રસોઈ કરવામાં વધારે વખત ઉકાળીને એને વાપરી શકીએ, એટલે કે તળવાના કામમાં એને આપણે લઈ શકીએ. એટલે તળવાની જ્યારે વાત આવે ત્યારે હંમેશા બે જ તેલનો ઉપયોગ કરવો જોઈએ. પહેલું ઘી, ઘી તમને ન પોસાય એવી એવી વસ્તુ હોય તો પછી એ સરસિયું તેલ. તો દરેક તેલની જે ખૂબી છે ને એ ખૂબીમાં એક તમને કહું કે જે આપણા માથે થોપી દેવામાં આવ્યું હતું ને થોડા વર્ષો પહેલાં કે ઓલિવ ઓઇલ છે બહુ સારું. હા, વાત થોડીક સાચી છે. ઓલિવ ઓઇલની અંદર એવા તત્વો છે, એવી ફેટ છે કે જો તમે એને કાચું ખાઓ, એટલે કાચી ઘાણીનું હોય જે, અને આપણે ઇન્ડિયામાં તો જે રસોઈ કરીએ છીએ એમાં તો તળવાનું અને એમાં વઘારવાનું, વઘારવાનું એટલે સારું એવું તેલ ઉકળે પછી એમાં આપણે શાક કે એ બધું નાખીએ છીએ વઘારવા માટે, તો એ તો એનું એ એલાવ જ નથી. ઓલિવ ઓઇલને તમે ઇન્ડિયન રસોઈ માટે એ સ્યુટેબલ જ નથી. હા, ઓલિવ ઓઇલને જો તમે કાચું ખાવા માગતા હો, એ કાચી ઘાણીનો ઓલિવ ઓઇલ એટલે કે cold press. Cold press press એટલે શું કે જેને એવી રીતે એ પ્રોસેસથી તેલ કાઢવામાં આવ્યું હોય કે જે પ્રોસેસમાં ગરમી ઉત્પન્ન ન થાય, અને ધીમે ધીમે ઘાણીની અંદર શું છે કે બે લાકડાના પાઇપ ટાઈપનો સ્ટ્રક્ચર હોય, એની વચ્ચેથી એ એ વસ્તુ જતી હોય ને એનું એ દબાઈને તેલ નીકળે, એટલે એમાં ગરમી ઉત્પન્ન નથી થતી. એટલે કે એમાંથી જે તેલ નીકળે છે એ તેલ ગરમ નથી થતું અને એના કારણોસર એની અંદર જે સારા તત્વો છે એનો નાશ નથી થતો. એટલા માટે જો તમારે ઓલિવ ઓઇલ ખાવું જ હોય તો હંમેશા સલાડની અંદર કાચે કાચું ખાઈને તમે એનો ઉપયોગ કરી શકો તો એ પ્રમાણમાં ઘણું સારું છે. હવે આપણા વિસ્તારમાં અને તલના તેલનું એક તકલીફ એ છે કે એ જ્યારે ઉકળે છે ને એટલે એમાંથી બહુ ધુવાણા નીકળે છે અને એ જલ્દી ખોરું થઈ જાય છે. એમાં જે તમે તળેલી વસ્તુઓ હોય એ ઝાઝો સમય રહેતી નથી. હવે આ જ સિદ્ધાંત ઉપરથી વેજીટેબલ ઘીનો પ્રવેશ થયો. વેજીટેબલ ઘી શું છે ખબર છે? કોઈ પણ તેલીબિયામાંથી તેલ કાઢી અને એ તેલની અંદર હાઇડ્રોજન ગેસ પાસ કરવામાં આવે અને બીજા એવા ઝેરી કેમિકલો પસાર કરવામાં આવે અને એમાંથી જે તેલ બને છે એ તેલ ટેમ્પરેચર આપણા જે સાદું ટેમ્પરેચર છે ઘરમાં જે છે એમાં એ જામેલું હોય તો તેલ આ આ વેજીટેબલ ઘીની પણ જ્યારે શરૂઆત થઈ, અમે જ્યારે નાના હતા ત્યારે લોકો ડાલડા ઘી આવતું અને ડાલડા ઘીના પીળા ડબ્બા અભેરાઈમાં રાખતા અને લોકો ગર્વથી કહેતા કે અમે તો ચોખ્ખું ડાલડા ઘી ખાઈએ છીએ. પણ ધીમે ધીમે ખબર પડી કે એની જે ડાલડા ઘી બનાવવાની પ્રોસેસ છે એ બહુ જ નુકસાનકારક પ્રોસેસ છે. એની અંદર એવા બધા ઝેરી કેમિકલ નાખવામાં આવે છે, એની અંદર એટલા બધા ઝેરી તત્વો નાખવામાં આવે છે અને એમાંય અત્યારે તો એ જે બને છે એ પામોલિવ તેલમાંથી બને છે. તો પામોલિવ તેલ કારણ કે બહારથી આવે છે પણ બહુ સસ્તું પડે છે આપણા રૂટીન તેલ કરતાં, એટલે એનો સીધો ઉપયોગ પામોલિવ તેલનો થાય છે અને એમાંથી વેજીટેબલ ઘી બને છે. એટલે જો કંઈ પણ વર્સ્ટમાં વર્સ્ટ આપણે જો જેને ગણતા હોય ને તો એ વેજીટેબલ ઘી છે. એટલે હંમેશા વેજીટેબલ ઘીથી દૂર રહેવું જોઈએ. હવે જે પણ મીઠાઈ આજે બજારમાંથી બજારમાં મળે છે અને તમે જે મોટા મોટા જમણવારમાં જાઓ છો, મોટી મોટી જે કંપનીઓ છે જેની બજારમાં મીઠાઈઓ બનીને વેચાય છે, એ બધું જ એની અંદર તમે જોજો વેજીટેબલ ઘી એવું નહીં લખ્યું હોય, કારણ કે આપણે બધાને હવે ખબર પડી ગઈ કે વેજીટેબલ ઘી બહુ નુકસાનકારક છે. એની અંદર ફોસ્ફરિક એસિડ જેવા તત્વો છે, બીજું ઘણું છે, તો એ આપણને અત્યંત નુકસાનકારક છે. તો એ ખબર પડી ગયા પછી આપણે એનાથી દૂર રહેવાનો પ્રયત્ન કરીએ છીએ. મીઠાઈના ડબ્બામાં આપણે વાંચીએ કે વેજીટેબલ ઘી છે તો તરત આપણે મૂકી દઈએ. એના બદલે હવે એમાં એવું લખેલું હોય છે કે હાઇડ્રોજનેટેડ ઓઇલ. હાઇડ્રોજનેટેડ એટલે કે કોઈ પણ તેલની અંદર હાઇડ્રોજન પાસ કરી અને એમાંથી જે તેલ બને છે એ હાઇડ્રોજનેટેડ તેલ છે. એટલે આ તેલથી હંમેશા દૂર રહો અને જુઓ, હંમેશા રેપર ઉપર વાંચો કે આમાં કોઈ પણ પ્રમાણમાં વેજીટેબલ ઘીનો ઉપયોગ નથી ને હાઇડ્રોજનેટેડ ઉપયોગ. અને દરેક મીઠાઈ, બિસ્કિટની અંદર, આઈસ્ક્રીમની અંદર, બધાની અંદર મોટાભાગે પામોલીવ તેલ અથવા તો વેજીટેબલ ઘીનો ઉપયોગ થાય છે. એનું એક કારણ એ પણ છે કે વેજીટેબલ ઘીની અંદર તમે જો વેફર કરીને કે કોઈ પણ ફરસાણ, ગાંઠિયા, અત્યારે બજારમાં ખૂબ પેકેટ ફૂડ મળે છે, એ ગાંઠિયા અને એ ફરસાણો લાંબો સમય સુધી ટકી રહે છે, એમાં ફૂગ નથી થતી, એ ખોરું નથી થતું, એટલે હંમેશા લોકો એમાં બનાવે છે. એટલે ખાસ ધ્યાન રાખો કે વેજીટેબલ ઘીથી દૂર રહ્યો, પામોલીવ તેલથી દૂર રહ્યો. પામોલીવ તેલની અંદર પણ સેચ્યુરેટેડ ફેટ વધારે છે અને બીજા ઘણા એવા તત્વો છે કે જે આપણા શરીરને નુકસાન કરે છે, અને એ સેચ્યુરેટેડ ફેટ છે એ હાર્ટ એટેક લાવવામાં એક નંબર છે. એટલે ખાસ આ ધ્યાન રાખવાનું છે. હવે બીજા જે તેલ છે, હમણાં જ આપણા આપણે ખાવાની શરૂઆત કરી છે, એ મકાઈનું તેલ છે, સૂરજમુખીનું તેલ છે, પછી સોયાબીનનું તેલ છે. હવે એમાં સૂરજમુખીનું તેલ, મકાઈનું તેલ, રાઈસ બ્રાન તેલ, એ ખરેખર તો જે ચોખાનું તેલ છે તો ચોખાની ફોતરી છે એના ઉપર, એમાંથી બહુ થોડા પ્રમાણમાં તેલ નીકળે છે. મકાઈનું તેલ પણ બહુ જ ઓછા પ્રમાણમાં નીકળે. તો એ બધા તેલ એવા છે કે એ એનું જો સીધું તમને આપવામાં આવે તો તો અત્યંત કોસ્ટલી થાય. એ ફાર્મસીમાં પ્લસ અમુક મેડિસિનમાં એનો ઉપયોગ થઈ શકે. બાકી તમને ડબ્બા ભરી ભરીને જે ખાવાના ઉપયોગ માટે જે આપવામાં આવે છે એટલું ઉત્પાદન છે જ નહીં એનું. એમાં પામોલીવ તેલ જ ભેળવીને આપે છે, કારણ કે પામોલીવ તેલમાં કોઈ ગંધ નથી પોતાની, એટલે એ કોઈ પણ તેલની અંદર ભેળવી દેવામાં આવે છે. એટલે આ બધા તેલમાં આ મોટો પ્રોબ્લેમ છે, એટલે એનાથી હંમેશા દૂર રહેવું જોઈએ. સોયાબીન તેલ પણ છે ને આપણે તાસીર માટે અત્યંત ગરમ તેલ છે, એટલે સોયાબીનનું તેલ પણ આપણા માટે સારું નથી. કપાસિયાનું તેલ પણ સારું નથી, કારણ કે અત્યારે બીટી કપાસ આવે છે તો એના કપાસિયા પણ ઝેરી જ આપણે ગણાય. અને એમાં એમાં જે ધનેડા અને એની સાથે જે એને પીલવામાં આવે છે ને એની જે દુર્ગંધ, એની અંદરને એને સાફ કરવા માટેના જે કેમિકલ વપરાય છે એ તો અત્યંત ખરાબ છે, એટલે એનાથી પણ દૂર રહેવું જોઈએ. હવે બીજું એક જે વિલન તેલ છે એ વેજીટેબલ ઓઇલના માર્કા તરીકે બજારમાં આવ્યું છે અને એમાંય ફિલ્ટર તેલ અને ડબલ ફિલ્ટર તેલ, આ બધા જ જે કપાસ છે, આ રાઈસ બ્રાન, મકાન, મકાઈ, સૂરજમુખી, પામોલી, આ બધાને તમે ઇવન મગફળીનું તેલ પણ, સરસવ તેલ પણ, જ્યાં જ્યાં પણ ફિલ્ટર અને ડબલ ફિલ્ટર કરેલું તેલ છે, એનો મતલબ એ થાય કે એને એટલા ઊંચા ટેમ્પરેચરમાં ઉકાળવામાં આવે છે ફિલ્ટર કરવા માટે, અને એની અંદર એને રિફાઇન કરવા માટે એની અંદર એક હેક્ઝિન કરીને એક ગેસ છે એ પસાર કરવામાં આવે છે. અને એ તો એવું પણ કહેવાય છે કે એ કેન્સરસ વસ્તુ છે. તો એ જ્યારે એને તેલને બહુ મોટા ટેમ્પરેચર, ઊંચા ટેમ્પરેચરે જ્યારે ઉકાળીએ ત્યારે તેલની અંદર જ કેમિકલ રિએક્શન થાય છે અને જે પણ એના તત્વો હોય છે એમાં થોડા ઘણા સારા એ બળી જાય છે અને એવા તત્વો એમાં ઉત્પન્ન થાય છે કે જે આપણા શરીરને અત્યંત નુકસાનકારક છે. એટલે હંમેશા તમે કોઈ દિવસ તમારા રસોડામાં ડબલ ફિલ્ટર કે ફિલ્ટર કરેલા કોઈ પણ તેલને પગ પેસારો કરવા નહીં દેતા. એની અંદર પહેલાં એને ઉકાળે છે, પછી ફરીથી એને એની જે દુર્ગંધ દૂર કરવા માટે ફરીથી એને બસો ડિગ્રી ટેમ્પરેચર ઉકાળવા, આ બે વખત ઉકળે છે અને એમાં અનેક જાતના એની ગંધ દૂર કરવા માટે એનો એનો જે અંદર કદડો હોય છે અમુક વસ્તુઓનો, એ કાઢવા માટે જુદા જુદા બહુ ઝેરી કેમિકલનો ઉપયોગ થાય છે. તો એ ડબલ ફિલ્ટરનું નામ આવ્યું એટલે એને હંમેશા તમારે એને તમારા રસોડામાંથી રજા જ આપી દો. આજે પણ તમારા ઘરમાં જો ડબલ ફિલ્ટર તેલ પડ્યું હોય તો મહેરબાની કરીને એ ખાદ્ય, આમ જોવા જઈએ તો ખાદ્ય તેલ છે જ નહીં, એટલે ખાવામાં એનો કોઈ પણ રીતે ઉપયોગ ન કરો. બીજી એક તેલની ખૂબી છે કે જો એને એક વખત ઉકાળો અને ફરીથી બીજી વખત ઉકાળો તો અત્યંત ઝેરી થઈ જાય છે. હવે તમે બજારમાં ગાંઠિયા લ્યો છો અને રાજકોટ કે સૌરાષ્ટ્રમાં ગાંઠિયા વગર તો કોઈની સવાર પડતી જ નથી. હમ તો એ ગાંઠિયાનો જે તાવડો મૂકેલો હોય છે, એક વખત તળાય, એમાં બીજી વખત તળાય, એમાં ત્રીજી, સાંજ સુધીમાં તો એમાં કેટલી વખત એ તેલ ઉકળી ગયું હોય છે કે એની વાત નહીં. તો એ એ તો આપણને અનેક જાતના રોગ શરીરમાં કરવાનું છે. એટલે મહેરબાની કરીને ઘરની અંદર પણ તમે જ્યારે ભજીયા કરો કે ગાંઠિયા કરો, કંઈ તળેલું કરો, તો એક વખત તળેલું તેલ છે એને કોઈ સંજોગોમાં બીજી વખત ઉપયોગ ન કરવો જોઈએ, એને ફેંકી જ દેવું જોઈએ. ઘણા એવું કરે કે ભાઈ અમે તળવામાં પછી ઉપયોગ નથી કરતા, શાક કરવામાં ઉપયોગ નથી કરતા, પછી અમે તો ખાલી મોળમાં કરીએ છીએ. તો એ રોટલીનું મોળ નાખો, આખરે તો પેટમાં જ જાય છે ને.
બીજી એક ગંભીર બાબત એવી છે કે જે હલકું ફરસાણ લોકો તૈયાર કરે છે બજારમાં વેચવા માટે, એ ઘણી વખત જે મોટી મોટી ફેક્ટરી છે વેફરની, એની અંદર ઉકળી ઉકળીને જે તેલ કાળું બની ગયું હોય છે, એટલું બધું ઉકળે કે કાળું બની જાય, એ કાળું તેલ લઈ આવી અને પાછા આપણા રૂટીન બજારમાં એ લોકો એમાંથી ફરસાણ બનાવે છે. તમે કલ્પના કરો કે એ તમારા બાળકોના કે તમારા પેટમાં જાય તો એ કેટલી હદે તમારા તમારી હાર્ટની આર્ટરીને કેટલી બ્લોક કરે, આખા શરીરની આર્ટરીને બ્લોક કરે, બરડ કરી નાખે અને બહુ ઝડપથી હાર્ટ એટેક લાવે. અને બાળકો આ બધા જ જે કુરકુરિયા, ફરસાણ એ બધું ખાય છે, એ બધા જ આવા ઝેરી તેલમાં બનાવેલા હોય છે, ખૂબ અવારનવાર ઉકાળેલા તેલમાં હોય છે અને દરેક વસ્તુ ફિલ્ટર અને રિફાઇન્ડ. ફિલ્ટર અને રિફાઇન્ડમાં જો ફેર છે, ફિલ્ટર જો સાદું ફિલ્ટર હોય તો તો એ મિકેનિકલ ફિલ્ટર છે. મેં જે અગાઉ વાત કરી છે ફિલ્ટર, એ ખરેખર રિફાઇન્ડ તેલની મારી વાત તમને કરવાની છે. એટલે સાદું ફિલ્ટર એટલે મિકેનિકલ ફિલ્ટર, ફિલ્ટર તેલ પણ જે રિફાઇન્ડ થાય છે ને એ જે મેં કીધું એ ઉકાળેલી પ્રોસેસ છે એ રિફાઇન્ડ તેલ. એટલે તમારા રસોડામાં જો રિફાઇન્ડ તેલ હોય તો એનાથી તમારે દૂર રહેવાનું. સૌથી શ્રેષ્ઠ વસ્તુ છે તાજે તાજું તેલ. ઘાણીની અંદર જે આપણી દેશી ઘાણીમાં થાય છે એ ઘાણીનું તેલ લઈ આવો. રાજકોટમાં તમને ખબર છે રાષ્ટ્રીય શાળામાં આ બધા જ તેલ મળે છે, એ કાચી ઘાણીનું જ છે. તમે જો આખા વર્ષનું તેલ ભરો મગફળીનું, તો તમે જો કાચી ઘાણીનું તેલ હોય તો અમુક ટાઈમ પછી એ એમાં એ ખોરું થઈ જવાની શક્યતા, કારણ કે થોડુંક પાણીનું પ્રમાણ હોય છે. ઘણી વખત મગફળી પણ વહેલી પીલવા માંડે છે, પૂરેપૂરી એમાંથી ભેજ જતો ન રહ્યો હોય તો તો એ વસ્તુ તરત ખોરી થઈ જાય છે. પણ આવું કરી શકાય. હવે અત્યારે તો બજારમાં જે ભાવ હોય છે તેલનો એ કંઈ બહુ મોટો ડિફરન્સ નથી હોતો સિઝન અને બિન સિઝનમાં. તો તમે મહિને મહિને તેલ લઈ આવી શકો. તલનું તેલ પણ તમે લાંબો સમય ન રાખવો હોય તો ક્યારેક ક્યારેક કાચું ખાવામાં તમે એનો ઉપયોગ કરો અને વધુમાં વધુ તેલને કાચું ખાવાનો જ આગ્રહ રાખો. માનો કે આપણે ઓળો કરીએ તો એમાં બે ઓપ્શન હોય છે. રીંગણાનો ઓળો તમે બાફી રીંગણાને અને એમાં કાચું તેલ નાખીને કરી શકો અને બીજું વઘારીને કરી શકો. તો તમે કાચાને કાચા તેલનો ઉપયોગ કરો. હવે ફેટમાં જે શ્રેષ્ઠ ફેટ છે એ આપણું દેશી ઘી છે. પહેલાંના જમાનામાં તો તમને ખબર છે કે ઘી ઘી પીવાનો રિવાજ હતો, આખું લાપસીની અંદર ઘી દોણીમાં ભરી ભરીને વાટકી વાટકી ઘી રેડવામાં આવતું ને એ ઘી એ લોકો લાપસીવાળું ઘીવાળી લાપસી બધા ખાતા હતા. તો ઘી છે એ શ્રેષ્ઠ ફેટ છે, એનો સ્મોકિંગ પોઈન્ટ એ ખૂબ ઊંચો છે, એટલે તળવામાં પણ ખૂબ કામ આવે છે. અને બીજું, બાળકોને તમે જ્યારે પરોઠા કરો છો તો મહેરબાની કરીને એટલીસ્ટ બધાના તમને ન પોસાય, આપણે બહુ ઘી મોંઘું હોય એમાં ગાયનું ઘી ઉપયોગ કરવો જોઈએ, દેશી ગાયનું ઘી. તો એટલીસ્ટ બાળકો માટેના તો જે પરોઠા થેપલા કરો એ તો ઘીનો જ ઉપયોગ કરવો જોઈએ. એટલે ઘીને વધુ વધુ ઇવન શાક વઘારવામાં ને એમાં એ ઘી તમે ઉપયોગ કરી શકો. હવે આપણે તો ખરેખર મગફળીનું તેલ હવે પ્રૂવ થયું છે કે મગફળીના તેલની અંદર પણ સારી ફેટ છે જ. જો તમે એનો ઉપયોગ પ્રમાણસર કરો તો આપણા વિસ્તારમાં જે મગફળી થાય છે એનું તેલ ખાવામાં જરાય વાંધો નથી. આપણે જોયું છે કે નોર્થમાં સરસ્યું તેલ વપરાય છે, જ્યાં ખૂબ ઠંડી પડે છે તો એમાં સરસ્યું તેલ ઉપયોગી છે. અને સરસ્યું તેલ હાર્ટ એટેક માટે ખૂબ જ સારું છે કે હાર્ટ એટેક ન આવે એના માટે. તો એ વિસ્તારમાં જોજો, જ્યાં જ્યાં સરસ્ય તેલનો ઉપયોગ થાય છે ત્યાં હાર્ટ એટેકનું પ્રમાણ ઓછું છે. એવી રીતે સાઉથમાં ખૂબ નાળિયેર થાય છે તો ત્યાં નાળિયેરનો તેલનો વપરાશ છે. નાળિયેરના તેલ માટે પણ જેટલું જે એના માટે પણ જે રિસર્ચ છે કે બહુ ખરાબ છે એટલું એ ખરાબ નથી. હા, એની અંદર સેચ્યુરેટેડ ફેટ છે, પણ એ ફેટ પણ એ એનું જે કેમિકલ રિએક્શન જો એની ચેઇન જો એ સિંગલ ચેઇનનું છે, એટલે એ એટલું બધું નુકસાનકારક નથી કે જે પહેલાં વેસ્ટર્ન લોકોએ આપણના મગજમાં એ ભૂસું ભરાવી દીધું કે આ તેલ બહુ ખરાબ છે. તમે જોજો, સાઉથના લોકો એ જ ઘી તેલ ખાય છે ટોપરાનું, તો એને એટલા બધા હાર્ટ એટેક આવે છે એવું નથી. આપણા વિસ્તારમાંનું બેસ્ટ તેલ મગફળીનું છે, તો ખરેખર ગુજરાતમાં તો મગફળીનો તેલનો ઉપયોગ કરવો જોઈએ, પણ હા, જાળવીને કરવો જોઈએ. હવે આપણે આપણા ઘરની અંદર જે પામોલિવ તેલ અને વેજીટેબલ ઘી આવે છે, આઈસ્ક્રીમની અંદર, બિસ્કિટની અંદર, ચિપ્સની અંદર, નાનખટાઈની અંદર, બહારના ફરસાણની અંદર, બહારે આપણે જમણવારમાં જાય છે ત્યાં પણ આ બધી જ જગ્યાએ મોસ્ટલી વેજીટેબલ ઘી હોય છે. એટલે એનાથી હંમેશા બચવું જોઈએ અને હંમેશા આપણે કાચું તેલ ઉપયોગ કરવો જોઈએ. હવે સરસવનું તેલ છે એ પણ વન ઓફ the best તેલ તમે ગણી શકો. આપણા વિસ્તારમાં ઇન્ડિયામાં જો ગણીએ તો સરસવનું તેલ, તો આપણે સરસવના તેલથી બહેનોને એની જે એક ખાસ જાતની એ વાસ છે એનાથી આપણે ટેવાયેલા નથી. એની જે કડક અને જે વાસ છે એ અને ખાવાનો ટેસ્ટ પણ થોડોક એનાથી જુદો આ મગફળીના તેલથી પડે છે. પણ ધીમે ધીમે જો એનો ટેસ્ટ, એની જે સુગંધ આવે છે એ એનાથી ટેવાઈએ તો સરસવનું તેલ ઉપયોગ કરે છે. તમે સિઝન પ્રમાણે પણ ઉપયોગ કરી શકો કે બહુ ઠંડીની સિઝનમાં તમે સરસવનું તેલ વાપરો તો એનાથી શરીરને પણ સારું રહે છે. હવે વાત પિત્ત કફની અંદર તમે જો કે જ્યારે વાત વિકૃત થયેલા લોકો હોય તો એને તલનું તેલ અને ઘીનો ઉપયોગ કરવો જોઈએ. જ્યારે પિત્ત વિકૃત થાય તો એવા લોકોએ કોકોનટ ઓઇલનો ઉપયોગ કરવો જોઈએ, નાળિયેરના તેલનો. અને જેનો કફ વિકૃત છે, જેનો કફ વધી ગયો છે શરીરમાં, એવા લોકો જો સરસવનું તેલનો ઉપયોગ કરે તો એ ખૂબ જ ફાયદાકારક છે. તો આમ તમારે તેલનો ઉપયોગ ખૂબ ઓછો કરવાનો છે. જ્યાં જે વિસ્તારમાં જે તેલ થાય છે એ તેલનો ઉપયોગ કરવો જોઈએ અને રસોડાની અંદર રિફાઇન્ડ તેલને હંમેશા વિદાય આપવાની અને કોલ્ડ પ્રેસ, જે કચ્ચી ઘાની જે કહેવાય છે, એનો ઉપયોગ વધારે કરવો જોઈએ અને તળેલી વસ્તુથી હંમેશા શક્ય હોય એટલું દૂર રહેવું જોઈએ. જ્યારે કરો તો એની ક્વોન્ટિટી એમાં માનો કે ભજીયા કરીએ તો આપણને ખબર છે કે ભાઈ મેથીના ગોટા હોય, બટેટાની ચિપ્સના હોય, લસણિયા હોય, બટેટાના કેળાના ભજીયા હોય, ડુંગળીના હોય, તો પછી તમે બધાય અને એ બધાનો ટેસ્ટ કરો અને ખૂબ પેટમાં પધરાવો તો એ નુકસાન જ કરવાનું છે તેલ, બરાબર છે? એટલે ફરસાણ ખાવાની ઈચ્છા થાય તો ઘરે તમારા જે તેલ તમારું છે એનાથી તમે એનો ઉપયોગ કરીને ફરસાણ બનાવો. બને એટલું એવોઇડ કરો બહારથી. તમે આપણી આવી સામાજિક સંસ્થાઓએ પણ આ જોવું જોઈએ કે આપણા સમાજની અંદર કેમ હાર્ટ એટેકનું પ્રમાણ અતિશય વધતું જાય છે, કેમ આપણા બાળકો, વડીલો, મોટાઓ બધા ફેટી થવા માંડ્યા છે, કેમ અનનેસેસરી ફેટ શરીર ઉપર ભદ્દાપણું દેખાવા માંડ્યું છે. તો આપણે જ્યાં જઈએ ત્યાં કેક ખાઈએ તો એમાં પામોલી તેલ, આઈસ્ક્રીમ ખાઈએ તો એમાં, આ બધી વસ્તુઓથી જો આપણે દૂર રહેશું તો ખરેખર જે મોદીજીએ અપીલ કરી છે એ અપીલને આપણે માન આપ્યું કહેવાશે. અને આફ્ટર ઓલ આપણે જ હાર્ટ એટેકથી અને ડાયાબિટીસથી અને બીજા કેટલાય, ખાલી હાર્ટ એટેક નથી આવતો આવા તેલથી, બીજા અનેક જાતના રોગ થાય છે, માનસિક રોગ થાય છે, કેન્સર પણ થાય છે. તો આ બધાથી દૂર રહેવા માટે એ આપણે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી જોઈએ. મિત્રો, મારા ઘણા મિત્રો છે હજી જેમણે આ મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે જે યુટ્યુબમાં જે એની સિસ્ટમ છે કે જેમ જેમ વધારે સબસ્ક્રાઈબર હોય, જેમ જેમ તમે વધારે જેને લાઈક મળે, જેમાં જેમાં વધારે કોમેન્ટ થતી હોય, તો એને એ લોકો યુટ્યુબમાં આગળ રાખે છે અને આગળ રાખવાથી વધુને વધુ લોકો એ ચેનલને જુએ છે. તો મારી ચેનલ પણ વધારે ને વધારે લોકો સુધી પહોંચે એ માટે તમારા મદદની મારે જરૂર છે. તો પ્લીઝ લાઈક કરો. લાઈક કરવાથી પણ એના જે અલ્ગોરિધમ છે એમાં ઘણો ફેર પડી જાય છે. તો મિત્રો, આ તેલ વિશેની માહિતી તમે વધુને વધુ લોકો સુધી પહોંચાડો અને તમારા મિત્રોને આ મારી અમારો વિડીયો શેર કરો. ધન્યવાદ મિત્રો, નમસ્કાર.